નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે આજે ગાંધીનગર આપણે પહોંચી ગયા છીએ કે જે આ કૃષિ મેળાનું જે આ આયોજન રાખેલું હતું કે જે GPBS બે હજાર પચીસ એગ્રીવર્લ્ડ આપણે ત્યાં મુલાકાતે પૂગી ગયા છીએ અને ત્યાં એક વધુ એક સ્ટોલની આપણે અત્યારે એક મુલાકાત લીધી છે. કે આમ જો કે આપણે પહેલી મુલાકાત જ છે સ્ટોલની, કે આપ જોઈ શકો છો મંગલમ નેનો ટ્રેક્ટર. કે ચાલો આગળ આપણે ભાઈ સાથે જોડાઈને થોડીક વાતચીત કરીએ અને મશીન વિશે કંઈક અવનવી માહિતી આપણે મેળવીએ. પહેલાં તો તમારો નામ ને પરિચય આપો અમારા દર્શકોને.
જી, મારું નામ કેલ્વિન વડાલિયા અને અમારી કંપની છે મંગલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ. મંગલ નેનો ટ્રેક્ટર અમારી આ વસ્તુ ઓળખાય છે કે જે બળદની અવેજીમાં આપણે કામ કરી શકે એવું આ સાધન સાબિત થયું છે કે એના વ્હીલ અને એ બધું સેટ થઈ શકે છે અને ઓજાર સેટ થઈ શકે છે અને ઓછી વરાપે આ આપણે ખેતરમાં હાથી હાંકવાનું જે કામ હોય છે એ આના દ્વારા થાય છે કે જે બળદના ટાઈમે થાય ત્યારે જ આનું કામ થઈ જાય.
હમ હમ હા હા બરોબર. હા બરોબર. હા બરોબર. હા હા કે ટૂંકમાં જ્યારે આપણે બળદનો ઉપયોગ કરી શકતા, કે અત્યારે જો કે ખેડૂત ભાઈઓને કોઈને પસંદ નથી કે અત્યારે સો માંથી લગભગ બે ખેડૂત જ એવા નીકળે છે કે તેની પાસે બળદ હોય
હા હા હા, જે જેને ફાવતા હોય.
કે જેને ફાવતા હોય, કે અત્યારે એ નથી. અને તે પણ તમે મિત્રો જોઈ શકો છો કે હાવ નાનું એવું કે એક માણસથી હાવ વ્યવસ્થિત રીતે કામકાજ ચાલી શકે કે તેવું ટ્રેક્ટર. કે તમારી પહેલા તો આની હાવ ખાસિયત આની બતાવો કે આ જે આ મોડલ છે આ કેટલા એચપી નું છે?
આ મોડલ જે છે સાડા સાત એચપી છે અને આ ચલાવવામાં માથે ઊભા રહીને અને પાછળ ચાલીને આ બે રીતે ચાલી શકે.
હા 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 બરોબર.
આ માથે ઊભા રહીને આ રીતના ચાલી શકે અને પાછળ ચાલીને ચલાવવું હોય તો ભાઈ આ રીતે પણ ચાલી શકે.
હા બરોબર. હા બરોબર.
આમ ક્લચ દબાવો એટલે આ હાલતું અને કેટલું પાડવું એ અહીંથી નક્કી
બરોબર. બરોબર. હા બરોબર. કે એ તમે આ મિત્રો વ્હીલ પણ તમે જોઈ શકો છો કે આ જે એડજસ્ટેબલ છે કે જારી પ્રમાણે એડજસ્ટેબલ કે અને આ પણ તમે જોઈ શકો છો કે જે રીતે જારી આપણે બદલવી હોય તે રીતે આપણે આ એડજસ્ટેબલ આપેલા છે કે જેટલાની જારી હોય એટલાની વ્યવસ્થિત રીતે આપણે કરી શકીએ છીએ.
એડજસ્ટ જારી પ્રમાણે આ એડજસ્ટ, જારી પ્રમાણે આગળનું વ્હીલ એડજસ્ટ થઈ જાય.
અને આમાં તમે આ એન્જિન વાપરેલું છે તે કયું વાપરેલું છે?
આ ડીઝલ એન્જિન સાડા સાત હોર્સ પાવરનો છે અને આની એવરેજ છે ત્રણ લીટર આખો દિવસ, સાડા ત્રણ લીટર, ત્રણ લીટરની અંદર આઠ કલાક તમારે આ ચાલી જાય છે
હા બરોબર. કે ત્રણ કે સાડા ત્રણ લીટરની અંદર આપણે આખો દિવસ આઠ કલાક આપણે વ્યવસ્થિત રીતે આપણે કામ લઈ શકીએ છીએ.
અંદર. હા હા જી, બિલકુલ બિલકુલ. અને પ્લસમાં આ રિવર્સ ફોરવર્ડ ગેર છે, આગળ કરો ફોરવર્ડ, પાછળ કરો રિવર્સ, એટલે તમે ટૂંકામાં ટર્ન વળી જાય, બહુ ટૂંકામાં, કે એના એ જ પાટલામાં આવવું હોય ને તોય થઈ જાય.
બરોબર. રિવર્સ ગિયર હોત છે. હા બરોબર. હા એ પણ સો ટકાની વાત થઈ. ના પણ આ પણ એક બહુ વ્યવસ્થિત કામ છે.
અને અને બીજું જે મોડેલ છે આપણું એ આ પાંચ હોર્સ પાવર.
કે બીજું મોડલ પણ દર્શક મિત્રો તમે જોઈ શકો છો કે જે આ પાંચ એચપી નું મોડલ છે કે આમાં શું, આના કરતા આમાં શું ફેર છે?
આ લાઇટ વેઇટ છે અને જેને બહુ જ વળવાનું થતું હોય, ટૂંકા ખેતર હોય અને ફોરું કામ લેવું હોય, મરચી છે એવું બહુ સાંકડું એકદમ નેરો કરીને જેને ચલાવવું છે તો એને આ વધારે અનુકૂળ આવે કે આના વ્હીલ છે એ અવરા કરી અને એકદમ સાંકડા કરી નાખવાના
હમ હા, બરોબર. હમ બરોબર, એ પણ એક સો ટકાની વાત છે.
અને ફોરું પડે ઉપાડવામાં અને બહુ અનુકૂળ છે.
હમ હમ
એટલે વળવાનું જેને જાજુ થતું હોય તો આ મોડલ અનુકૂળ આવે.
હા, અને ખાસ કેલ્વિનભાઈ કે આમાં તમે આ જોઈ શકો છો, આ ટાયર છે અને આમાં જે આપણે લોખંડના વ્હીલ તમે આપેલા છે.
જી હા, આ લોખંડ વ્હીલ એટલે છે કે આનો મૂળ વજન હળવો છે, તો વજન હળવો છે તો એને પકડ આપવામાં આવી છે.
હમ હા હા, બરોબર.
લોખંડના વ્હીલમાં પકડ સારી થાય, એટલે એ બેસ્ટ વસ્તુ આમાં આ મોડલમાં સાબિત થઈ એ લોખંડમાં.
હા, એ પણ એક સો ટકાની વાત છે. બરોબર. અને ખાસ દર્શક મિત્રો કે તમે જોઈ શકો છો કે લોખંડના વ્હીલ છે, એટલે કે જે આપણે ટ્રેક્ટર ચલાવતા ખેડૂતોને ખાસ ખબર જ છે કે જે આપણે આગળ હાંકતા હોય અને જે ટોર આપણે થાય છે કે જે બરોબર, કે આમાં બિલકુલ આમાં ટોર થતો નથી, કે એવું કેલ્વિનભાઈ આપને સો એ સો ટકા આપને કહે.
એ ટોર આમાં બિલકુલ નહીં, અને પાછળ રાપને હેલું થઈ જાય કે આ જ ઉખેડ નાખે વ્હીલ.
અને કે ઈ પણ સો ટકા કે જે આપણે ગારામાં હાંકતા હોય કે આમાં આપણે ટોર થાય, કે જે મિની ટ્રેક્ટર હાંકતા હોય તે દરેક ખેડૂત મિત્રોને ખબર જ છે કે આ વ્હીલ હાંકે જાય એટલે આગળ ટોર થતો જાય ને વાહે રાપ એનો ટોર ઉપાડી ન શકે. અને લોખંડના વ્હીલ છે કે જે તમે અત્યારે આ જોઈ શકો છો કે તે ચાલ્યું જાય કે જે ગારો છે એનો ને એનો ટોર તે ઉપાડતું જાય અને વાહે રાપ જે આપણે જોવો છો તે ચાલતી હોય કે તેને પણ હાવ ઈજી રહે છે. ખાસ કેલ્વિનભાઈ કે જે અમારા દર્શકોને તમે પહેલા તો એટલું બતાવો કે તમે આ એન્જિન છે તે કઈ કંપનીનું વાપરો છો અને જે તમે આપણે પાંચ એચપી ની વાત થઈ તો આમાં આપણે કે કેટલી એવરેજ આવે છે?
હા, આ કોમેટ કંપનીનું એન્જિન છે, કોમેટ બ્રાન્ડનું છે કે જે પાયોનિયર છે પોર્ટેબલ એન્જિન બનાવવામાં, જૂની કંપની છે.
હા હા હમ હા, બરોબર બરોબર.
અને એની માઇલેજ છે આપણે આના આવશે આખો દિવસમાં અઢી લીટર, અઢીથી ત્રણની અંદર.
હા બરોબર. અઢી થી ત્રણ લીટરમાં આખો દિવસ.
હા, અને આખો દિવસ એટલે કહેવાય છે આઠ કલાક.
આ આઠ કલાક, બરોબર.
હા
તે પણ એક સો ટકાની વાત થઈ કેલ્વિનભાઈ. અને રહી વાત બીજી કે તમારા ખ્યાલ પ્રમાણે કે જે અત્યારે જે આપણે લોખંડના વ્હીલની વાત કરી કે બધી વાત કરી કે જે ઓલા વ્હીલ આવે છે કે એ આગળ આવેલા જઈને વાહે પાછી રાપ હાલે તો એ વાહે સોચલા નીકળી જાય, કે જે આપણે ગારામાં ચલાવતા હોય ખેડૂત મિત્રો તે ખેડૂત મિત્રોને ખાસ ખબર જ છે કે કઈ રીતે આપણે ઓલું થાય છે.
જી જી, ભીનામાં જો કોઈ મોટું ટ્રેક્ટર નાખવામાં આવે તો એ ચીલા એવા પડી જાય છે કે એમાં પછી કોઈ ઓજાર લાગી, હા, કોઈ એને ઉપાડી નથી શકતું.
હા, ન લાગી શકે. હા
તો આ વસ્તુ તમારે એવી સાબિત થાય કે વરસાદ વેત ન આવવા દે તો તમારે થોડું ઘણું આવું લીલું હોય ને ગમે એવું, તો આ હળવું સાધન છે એટલે હાલી જાય અને એવા ચીલા નથી પાડતું, ટોર ના કરે.
હા હમ બરોબર બરોબર
મોટી ખાસિયત એ છે કે સાધન તો બધાય પાસે છે અત્યારે, મિની ટ્રેક્ટર છે, પણ આ એવું ઉપયોગી સાબિત થઈ જાય અમુક વખત એ અમુક સમયમાં કે વાત જવા દો.
બરોબર. એ પણ હમ હમ બરોબર. તે પણ દર્શક મિત્રો એક ખાસ સરસ વાત થઈ અને રહી વાત બીજી કે દર્શક મિત્રો, કે જે આની કિંમતની જે તમને વાત કરું કે તે હું તમને કેલ્વિનભાઈના નંબર તમને હું ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ કે જેથી કરીને તમે કેલ્વિનભાઈનો કોન્ટેક્ટ કરીને કિંમત વગેરે આ તે તમે તેને પૂછી શકો.
જી જી.
જેમ કે દર્શક મિત્રો, આપણે વાત કરી કે આવા અવનવા સાધનની કે અવનવી ટેકનિકની કે આપણે દર વખતે આપણે કાંઈક ને કાંઈક નવું નવું લઈ આવવાનો આપણે પૂરો પ્રયાસ કરીએ છીએ કે જેથી કરીને ખેડૂત મિત્રો, તમે જ્યાંથી પણ મારો વિડીયો જોતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો કે જેથી મને કંઈક વિડીયો બનાવવાની મજા આવે. તો ચાલો હવે મળશું કંઈક આવા આગલા વિડીયોમાં, તો જેથી કરીને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.